સૌરાષ્ટ્રમાં આજે મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ બતાવ્યું છે. માણાવદરના 15થી વધુ ગામો સંપર્ક વિહોણા થયા છે. લાંબામાં આબ ફાટ્યા જેવી સ્થિતિ છે. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં સતત ગઈ રાતથી વરસાદ વરસી રહ્યો છે. રાવલ ગામ બેટમાં ફેરવાયું છે. આજે અનેક જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યા છે. ગઈકાલે હવામાન વિભાગે જે આગાહી આપી હતી તે આગાહી બદલી છે, કારણ કે આજે અનેક જિલ્લામાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે અને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. આજની નવી આગાહી શું છે તેના વિશે આપણે વિસ્તારથી ચર્ચા કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આજે મેઘરાજા સવારથી સૌરાષ્ટ્રમાં ભૂક્કા બોલાવી રહ્યા છે. ગિરનાર અને માણાવદર, ઉપલેટા, કુતિયાણા સહિત ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેને પગલે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. માણાવદર અને કુતિયાણામાં 8થી વધુ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેને પગલે અનેક સ્થળે કમર સુધી પાણી ભરાયા છે. તો ખંભાળિયામાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. આજે પણ રાજ્યના સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સવારે 6થી 11 વાગ્યા સુધીમાં 28 તાલુકામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં 8 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. જૂનાગઢના વિસાવદરમાં 3.82 ઇંચ, જૂનાગઢના માણાવદરમાં 3.54 ઇંચ, જૂનાગઢના મેંદરડામાં 3.35 ઇંચ, જામનગરના કાલાવડમાં 3.19 ઇંચ, રાજકોટના ધોરાજીમાં 2.95 ઇંચ, જૂનાગઢના વંથલીમાં 2.48 ઇંચ, ગીર સોમનાથના કોડીનારમાં 2.28 ઇંચ, રાજકોટ અને ઉપલેટામાં, માફ કરશો, રાજકોટના ઉપલેટામાં 2.24 ઇંચ, દેવભૂમિ દ્વારકાના જામકલ્યાણપુર તાલુકામાં 2.24 ઇંચ, ગીર સોમનાથના સુત્રાપાડામાં 2.20 ઇંચ, જૂનાગઢના કેશોદમાં 2.17 ઇંચ, પોરબંદરના કુતિયાણામાં 1.89 ઇંચ, જૂનાગઢમાં 1.85 ઇંચ, જૂનાગઢ શહેરમાં 1.85 ઇંચ, ગીર સોમનાથના ગીરગઢડામાં 1.54 ઇંચ, અરવલ્લીના પડધરીમાં 1.42 ઇંચ, રાજકોટના જામકંડોરણામાં 1.38 ઇંચ, ત્યારબાદ જૂનાગઢના માંગરોળમાં 1.38 ઇંચ, દેવભૂમિ દ્વારકા શહેરમાં 1.38 ઇંચ, જામનગરમાં 1.26 ઇંચ, રાજકોટના જેતપુરમાં 1.22 ઇંચ, જામનગરના જામજોધપુરમાં 1.18 ઇંચ, ભરૂચમાં 1.14 ઇંચ, અરવલ્લીના હાંસોટમાં 1.14 ઇંચ, ભરૂચના અંકલેશ્વરમાં 1.10 ઇંચ, જૂનાગઢના માળિયાહાટીનામાં 1.2 ઇંચ, જૂનાગઢના ભેસાણમાં 0.98 ઇંચ વરસાદ નોંધાયો છે. વાત કરીએ હિરણ નદીની, તો હિરણ નદીમાં બે કાંઠે પૂર આવ્યું છે. ગીર જંગલ વિસ્તારમાં વરસી રહેલા ભારે વરસાદના પગલે હિરણ નદીમાં વરસાદી પાણીની આવક થઈ છે. તાલાલામાંથી પસાર થતી હિરણ નદી બે કાંઠે વહેવા લાગી છે. વર્ષા ઋતુ સિઝનના પ્રથમ રાઉન્ડમાં જ હિરણ નદીમાં પાણીની નોંધપાત્ર આવક થઈ હતી. ગીર સોમનાથ જિલ્લામાં અવિરત મેઘ સવારી જોવા મળી રહી છે. ગીર સોમનાથ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આજે વહેલી સવારથી 1થી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જે જિલ્લામાં કોડીનાર અને સુત્રાપાડા પંથકમાં બપોર સુધીમાં 3 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો, જ્યારે ગીરગઢડામાં 2 ઇંચ જેટલો તો વેરાવળ અને તાલાળામાં 1-1 ઇંચ જેટલો વરસાદ બપોર સુધી નોંધાઈ ચૂક્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરોમાં વરસાદી પાણી વહેતા થયા છે, તો શહેરી વિસ્તારોમાં શેરી ગલીઓમાં પણ વરસાદી પાણી ભરાયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. માણાવદરમાં ખેતરો તળાવમાં ફેરવાયા છે. લાંબામાં આબ ફાટ્યા જેવી સ્થિતિ છે. રાવલ બેટમાં ફેરવાયું છે. દેવભૂમિ દ્વારકામાં તો જાણે વાદળો ફાટી રહ્યા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. દેવભૂમિ દ્વારકામાં ગત રાત્રેથી જ વરસાદ ચાલુ છે અને હજુ પણ વરસાદ થમવાનું નામ નથી લઈ રહ્યો. છેલ્લા 24 કલાકથી વરસાદ પડી રહ્યો છે. દ્વારકા જિલ્લામાં અનેક ખેતરો તળાવમાં ફેરવાયા છે, તેમજ કલ્યાણપુરના લાંબામાં આબ ફાટ્યા જેવી સ્થિતિ છે. તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામકલ્યાણપુર તાલુકાના જામદેવળિયા, ભાટિયા તેમજ લાંબા, રાવલ, સતાપર વગેરે ગામોમાં ભારે વરસાદ હાલ ચાલુ છે. તો બીજી તરફ માણાવદરના 15થી વધુ ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ભારે વરસાદના કારણે રોડ રસ્તાઓ બંધ થયા છે. બાટવા ખારા ડેમના 6 દરવાજા ખોલાયા છે. નીચાણવાળા વિસ્તારના ભલગામ, એકલેરા, કોડવાવ, થેપલા સહિતના ગામોને એલર્ટ કરાયા. માણાવદર તાલુકાના 15થી વધુ ગામોના રસ્તાઓ બંધ થતાં સંપર્ક વિહોણા બન્યા છે. ઓજત વિયર ડેમ ઓવરફ્લો, કેટલાક ગામો એલર્ટ પર છે. મદદનીશ ઇજનેર વિમલ સાવલિયાએ જણાવ્યું હતું કે હાલ વંથલીના ઓજત વિયર ડેમમાં 10,194 ક્યુસેક પાણીની આવક શરૂ થઈ છે. જેથી વંથલી તાલુકાના વંથલી, કણજા, આખા ટીનમસ સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તેમજ આ વિસ્તારમાં આવતા નીચાણવાળા વિસ્તારમાં પટમાં અવરજવર ન કરવા સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. આજે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે, જેમાં કેટલાક જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની શક્યતાઓ તથા મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે.
વાત કરીએ આ તમામ એલર્ટની, તો આ ઉપરાંત ગુજરાત રાજ્યમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. હવે વાત કરીએ રેડ એલર્ટની, તો રેડ એલર્ટ કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, આમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે ટોટલ 10 જિલ્લામાં આજે રેડ એલર્ટ છે. વાત કરીએ ઓરેન્જ એલર્ટની, તો બનાસકાંઠા, પાટણ, મોરબી, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ, આ તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. વાત કરીએ યલો એલર્ટની, તો અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મહેસાણા, ખેડા, આણંદ, સુરેન્દ્રનગર અને બોટાદ, આ તમામ જિલ્લામાં યલો એલર્ટ છે. રેડ એલર્ટવાળા એ તમામ 10 જિલ્લા જેમાં અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. એટલું જ નહીં, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સવારથી લઈને અત્યાર સુધીમાં 8 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી ચૂક્યો છે. વરસાદ થમવાનું નામ જ નથી લઈ રહ્યો. ખેતરો એકદમ તળાવમાં ફેરવાયા છે. તો બીજી તરફ જૂનાગઢના જોશીપરામાં અંડરબ્રિજના પાણી ભરાયા હતા. જોશીપરા વિસ્તારમાં અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. જોશીપરાના રસ્તાને ડાયવર્ટ કરાયો છે. 12 ફૂટ સુધી પાણી ભરાયા છે. કુતિયાણામાં 8 ઇંચ વરસાદ ખાબક્યો છે. પોરબંદર જિલ્લાના અનરાધાર મેઘકૃપા, કુતિયાણામાં 8 ઇંચ વરસાદ. સમગ્ર રાજ્યમાં મેઘરાજાની કૃપા જોવા મળી રહી છે, ત્યારે પોરબંદર જિલ્લામાં પણ રવિવારની રાત્રિએ મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. સાર્વત્રિક 2થી 7 ઇંચ જેટલો વરસાદ પડતા લોકોમાં ખુશી જોવા મળી રહી છે. તેમાં કુતિયાણામાં અનરાધાર વરસાદ હોય તેમ 8 ઇંચ વરસાદ નોંધાયો છે. આ વિસ્તાર જળમગ્ન બની ગયો હતો. પોરબંદરમાં પણ 2 ઇંચ, જ્યારે રાણાવાવમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. કોઝવે પણ બંધ કરાયો છે. તાપી નદીમાં નવા નીર આવતા બંને કાંઠે વહેતી જોવા મળી રહી છે. કોઝવેના નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા છે. તો બીજી તરફ સવારથી જ એક ધારો વરસાદ વરસી રહ્યો છે. કોઝવેની સપાટી વહેલી સવારે 6 મીટર સુધી પહોંચી જતા તંત્ર દ્વારા તત્કાળ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. તાપી નદીના જળસ્તરમાં વધારો થતાં વાહન વ્યવહાર માટે કોઝવે આગમચેતીના ભાગરૂપે બંધ કરી દેવામાં આવ્યો છે. આજથી સિઝનમાં પહેલી વખત કોઝવે બંધ કરાયો છે. પાણીનું સ્તર નીચું આવ્યા બાદ જ કોઝવે શરૂ કરાશે. તાપી નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. સુરત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થતાં તાપી નદીમાં નવા નીર આવ્યા છે. સિઝનના પ્રથમવાર કોઝવેની સપાટી 6 મીટર પહોંચતા વાહન વ્યવહાર માટે બંધ કરાયો હતો. ઓસમ પર્વત પર કુદરતી ઝરણાઓ વહેતા થયા છે. ધોરાજી તાલુકાના ઓસમ પર્વત પર વરસાદ પડવાના કારણે કુદરતી ધોધ વહેતો થયો હતો. પાટણવાવના ઓસમ ડુંગર પર આવેલ શ્રી ટપકેશ્વર મહાદેવ મંદિર પાસેના ધોધના કુદરતી દ્રશ્યો જોવા મળ્યા હતા. વરસાદ પડવાના કારણે અહીંયાનો કુદરતી ધોધ વહેતો થતાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતો. કુદરતી ધોધની સાથે સાથે પાટણવાવ ઓસમ પર્વત પર કુદરત સોળે કળાએ ખીલી ઉઠી છે.
માણાવદર તાલુકાના ત્રણ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. જૂનાગઢમાં ભારે વરસાદને પગલે માણાવદર તાલુકાના ત્રણ રસ્તા બંધ કરાયા છે. સમેગા કોડવાવ રસ્તા પર સમેગા તળાવનું પાણી ભરાતા રસ્તો બંધ કરાયો છે. કોયલાણા કોઠડી ઓજત નદીનું પાણી આવતા રસ્તો બંધ કરાયો છે. બોટકા પીપલાણા ઓજતનું પાણી આવતા રસ્તો બંધ કરાયો છે. ભારે વરસાદના કારણે નીચેના રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. સમેગા કોડવાવ રસ્તો, કોયલાણા કોઠડી ઓજત નદીનું પાણી આવતા બંધ કરવામાં આવ્યો છે અને બોટકા પીપલાણા પણ ઓજત નદીના પાણીના કારણે બંધ કરવામાં આવ્યો છે. ઓજત વિયર વંથલી ડેમ ઓવરફ્લો થયો છે. જૂનાગઢના ઓજત વિયર વંથલી ડેમ ઓવરફ્લો થયો છે. વંથલી તાલુકામાં 6 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમ ઓવરફ્લો થયો છે. વંથલી તાલુકાના નાના કાજલિયારા, સાપુર સહિતના ચાર ગામોને સાવચેત કરાયા છે. ખંભાળિયામાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગઈકાલે રવિવારથી મેઘરાજાના મંડાણ થયા છે. અત્યારે આજે સવારના 10 વાગ્યા સુધીમાં ખંભાળિયા અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 8 ઇંચ સુધીનો વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ વરસાદ અવિરત ચાલુ છે. અત્યારે 3 વાગ્યાના વરસાદી આંકડા પ્રમાણે જો વાત કરીએ તો વરસાદ 12 ઇંચ કરતાં પણ વધારે વરસી ગયો હશે. ખંભાળિયામાં આજે 4 કલાકમાં 5.25 ઇંચ વરસાદ વરસ્યો હતો. મુશળધાર વરસાદના પગલે ખંભાળિયાની ઘી તથા તેલી નદીમાં ઘોડાપૂર, કલ્યાણપુરમાં 5.5 ઇંચ, ભાણવડમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. જામજોધપુરમાં માર્ગ પર નદીની જેમ પાણી વહેતા થયા છે. જામજોધપુરના નરમાણા ગામ તેમજ આજુબાજુના સમાણા, શેઠવડાળા વિસ્તારમાં ધોધમાર વરસાદ. જામજોધપુરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. નરમાણા ગામમાં રસ્તામાં પાણી ફરી વળ્યા. માર્ગ પર નદીની જેમ પાણીનો વહેણ જોવા મળ્યો. સોગઠી ડેમ ઓવરફ્લો થયો. ખેડૂતો ખુશખુશાલ. નરમાણા તથા આજુબાજુના સમાણા, શેઠવડાળા વિસ્તારમાં વરસાદ છે. જામજોધપુર તાલુકામાં ભારે વરસાદ, સોરઠી ડેમ ઓવરફ્લો થયો છે. જામનગર જિલ્લામાં તાલુકાના કાલાવડમાં આજે સવારે 2 કલાકમાં 3 ઇંચ વરસાદ. લાલપુર અને જામજોધપુરમાં 1 ઇંચ વરસાદ. જામજોધપુર તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. સમાણા અને શેઠવાડા ગામે 5-5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. સોરઠી ડેમ ઓવરફ્લો થયો છે. જામનગરના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ જોવા મળ્યો છે. જામનગર ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો, જે બાદ શહેરમાં પણ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. સવારના 6થી 10 વાગ્યા સુધીમાં જામનગર શહેરમાં 1.25 ઇંચ વરસાદ પડ્યો છે. કાલાવડમાં 3.25 ઇંચ, જામજોધપુર અને લાલપુરમાં 1-1 ઇંચ વરસાદ વરસ્યો હતો. જામનગર શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઉમરગામમાં પણ વરસાદ શરૂ થયો છે. સૌરાષ્ટ્ર ઉપરાંત દક્ષિણના જિલ્લામાં પણ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. વલસાડના ઉમરગામમાં આજે વરસાદ વરસ્યો છે. અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં ચેકડેમો ઓવરફ્લો થયા છે. અમરેલીમાં સતત આ સિઝનનો વરસાદ ચાલુ જ છે. અમરેલી જિલ્લામાં ઉપરવાસમાં સારો વરસાદ પડતા અમરેલીના ચેકડેમો ઓવરફ્લો થયા છે.
સેડુભાર, ખીજડીયા, ચિત્તલ, બાબરા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો. માચિયાળા નજીક આવેલા ભીમનાથ મહાદેવ પાસે ઠેબી નદીનો ચેકડેમ થયો ઓવરફ્લો. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા નદીઓમાં નવા નીર આવ્યા છે. ગઢડાની કાળુભાર નદીમાં પણ પૂર આવ્યું છે. ગઢડા તાલુકાના પાટણા ગામે આવેલી કાળુભાર નદીમાં પૂર આવ્યું છે. ઉપરવાસના ગામોમાં સારો વરસાદ પડતા કાળુભાર નદીમાં પૂર આવ્યો છે. નદીમાં નવા નીર આવતા ગ્રામજનોમાં આનંદ છે. ગોંડલના વાસાવડ ગામની નદીમાં પણ ઘોડાપૂર આવ્યું છે. રાજકોટ ગોંડલના વાસાવડ ગામની નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદ હોવાથી વાસાવડી નદી બે કાંઠે થઈ છે. નદી કાંઠેના લોકોને સાવચેત કરવામાં આવ્યા છે. ફૂલઝરમાં બોલેરો કાર ફસાઈ છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના નાની પરબડીમાં ધોધમાર વરસાદ. ગત મોડી રાતથી આજ સવાર સુધીમાં 6 ઇંચ વરસાદ નોંધાયો હતો. નાની પરબડીની ફુલઝર નદી ઓવરફ્લો થતાં નાની પરબડીથી ચોકી તરફનો જવાનો મુખ્ય માર્ગ પાણીના પ્રવાહના કારણે બંધ થયો. નાની પરબડીથી ફુલઝર નદીમાં પાણીના પ્રવાહમાં કાર ફસાઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા. નાની પરબડીના સ્થાનિક લોકોએ આ કારને અને વાહનને ખેંચી અને વાહનને તેમજ વાહન ચાલકને બચાવવાનો પ્રયત્ન કર્યો. વાસાવડી નદીમાં ભારે પૂર આવ્યું છે. ગોંડલ તાલુકાના વાસાવડ ગામના ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદને લઈને વાસાવડી નદીમાં ભારે પૂર આવ્યું છે. બીજી વખત નદીમાં આવેલા પૂરને લઈને નદી પરના તમામ ચેકડેમો ઓવરફ્લો થયા છે. તો બીજી તરફ ઉપલેટા પંથકમાં પડેલા ભારે વરસાદથી ઉપલેટા તાલુકાના લાઠ, ભીમોરા, મજેઠી, કુંઢેચ, તલંગણા તેમજ આસપાસના વિસ્તારોમાં 5થી 7 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેના કારણે અનેક વોકડામાં વરસાદી પાણી ભરાતા પૂર જેવા દ્રશ્યો સર્જાયા છે. તો સાથે જ શહેરી વિસ્તારમાં પણ અનેક નીચાણવાળા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. ઉલ્લેખનીય છે કે લાઠ ગામથી અન્ય ગામને જોડતા બેઠી ઢાબીના પુલ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો છે, જેના કારણે બસોને પણ થંભાવી દેવામાં આવી છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ હાલ વરસી રહ્યો છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો. રાજકોટના ઉપલેટા અને દ્વારકા કલ્યાણપુરમાં 2 કલાકમાં 2 ઇંચ ફરી વરસાદ નોંધાયો છે. દ્વારકાના જામખંભાળિયામાં સવારે 2 કલાકમાં 5 ઇંચ વરસાદ પડતા સમગ્ર શહેર જળબંબાકાર થયું છે. વિસાવદર અને કાલાવડમાં સવારે 2 કલાકમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. જૂનાગઢના વંથલીમાં 2.25 ઇંચ વરસાદ નોંધાયો. રાજકોટ શહેરમાં સવારના 4 વાગ્યાથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. 4 વાગ્યાથી 7 વાગ્યા દરમિયાન 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે.
ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારે વરસાદ છે. ઉપલેટા તાલુકાના લાઠ ગામમાં રાત્રિના 12થી સવારના 6 વાગ્યા સુધીમાં 8 ઇંચ વરસાદ વરસ્યો, તેમજ હાલમાં પણ અવિરત વરસાદ ચાલુ છે. માંડવીનો વાવિયા ખાડી લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. સુરત જિલ્લાના માંડવી તાલુકાના બેધાન મુજલાવ જતા માર્ગ પર આવેલા વાવિયા ખાડીમાં વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકો અને રાહદારીઓ માટે અવરજવર બંધ થઈ ગઈ હતી, જેથી મુંજલાવથી બારડોલી જવા મુસાફરોએ 15 કિમીનો ચકરાવો કરીને જવાની નોબત આવી હતી. ઉપરાંત માંડવી તાલુકામાં અન્ય કોતરોમાં પાણી વધતા લો લેવલ પુલ પાણીમાં ગરકાવ થતાં લોકોને સંપર્ક વિહોણા બન્યા હતા. ગઢડા પીપરડી ગામની સીતાપરી નદી બે કાંઠે વહી છે. ગઢડા તાલુકાના પીપરડી ગામે આવેલી સીતાપરી નદી બે કાંઠે વહેતી થઈ છે, જેના કારણે પીપરડીથી ઇંગોરાળા જવાનો રસ્તો હાલ બંધ થયો છે. ઇંગોરાળા, સીતાપર, લીંબડિયા સહિતના ઉપરવાસના ગામોમાં સારો વરસાદ પડતા સીતાપરી નદીમાં ઘોડાપૂર આવ્યું છે, જેથી ખેડૂતોમાં હરખની હેલી જોવા મળી રહી છે. દ્વારકામાં ધોધમાર વરસાદ બંધ થવાનું નામ નથી લઈ રહ્યો. દ્વારકા જિલ્લામાં પણ મેઘસવારી આવી પહોંચી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના તમામ 4 તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસતા દ્વારકા જગત મંદિરની 56 સીડી પરથી પાણી વહેવા લાગ્યું. દ્વારકાની બજારમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. ત્યારે અખિલ બ્રહ્માંડના અધિપતિ જગત મંદિર દ્વારકામાં ધ્વજારોહણ અડધી કાઠીએ કરવામાં આવી રહ્યું છે. માણાવદરમાં 4 કલાકમાં 8 ઇંચ વરસાદ છે. જૂનાગઢના માણાવદરમાં ધોધમાર વરસાદ વરસ્યો. 4 કલાકમાં 8 ઇંચથી વધુ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. શેરી ગલીઓમાં પાણી ભરાયા હતા. ગોકુલ, અમૃત અને ગિરિરાજનગર સોસાયટીમાં પાણી ભરાયા હતા. ગોઠણસમા પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. માણાવદરનો અસાલા ડેમ પણ ઓવરફ્લો થયો છે. મધુરમ વિસ્તારમાં વૃક્ષ ધરાશયી થયા છે. જૂનાગઢના મધુરમ વિસ્તારમાં પણ અનેક જાનહાનિ જોવા મળી રહી છે. કેશોદ પંથકમાં વરસાદથી ખેડૂતો ખુશ થયા છે. જૂનાગઢના કેશોદ પંથકમાં ચોમાસાની શરૂઆત થઈ છે. રાત્રિ દરમિયાન ધીમે ધારે 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ત્યારે હજુ પણ આજના વરસાદી આંકડાઓ પર નજર કરીએ તો આજે રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, તાપી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી અને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ સહિતના મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the kajal suva YouTube channel. નમસ્કાર.